તો ચાલો બધાને રામ રામ સીતારામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ છે મગફળીનું થ્રેસર. સમજ્યા કોઈ કે ન સમજ્યા?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે કેમ બધા મજામાં?
હાલે સા પીએ.
અમે બધા પણ મજામાં. કઈ હર્ષિલ મજામાં મજામાં.
મજામાં મજામાં.
હજે સાને કેટલી આઠમાં છે, ઢોરને નાખે ને આવીને ત્યાં બેહે ગઈ કે ભાઈ પીએ લે.
હમણાં તો આપણે vlog નહીં થઈ વાં પેલા ખેતર હે ને, પાણીને વાહે ઉતા ને 3 દી
કેટલા દીના કાપ આવ્યો? ઓહો, અમે હેના આપણે દિવાળી કી ગઈ ને કામ છે કઈ ખબર જ નથી પડી.
ખેતરમાં ગઈ દિવાળી.
આ કઈ માંડવી ઉપાડી ને એવું બધું કામ ને વાહ
બે તું વરસ બે તાર ને તો જો લાઈનો ભરીને આવ્યા તો સેટ કાલે હાંજી 7 વાગે નેવી થયા મૂકીને.
નેટ લોગી મોકાણો તો બધા માપર છે વાત ક્યાં કે નવા વર્ષના જજન જજા આશીર્વાદ, જજન જજા આશીર્વાદ આપીએ નવા વર્ષના અમે તમને બધા હરોવર ફૂલડે ફૂલો, ભગવાન કમાણીમાં લાભ દે ઠીકા ઠીકની બધાયની.
પાણી વાર હું કે vlog શૂટ કરવો, કટકા પહેરવા મોડા મોડા. અમારે જો માંડવીમાં લાભ દઈએ હટાણ માંડવી ચાલુ હોય કરીને કાઢવી.
અટાણ જો અમારે ઠેસર ચાલુ છે અટાણે ઓપનર, તો એમાં વાં ધોડવું ને વાં ધોડવું ને વાં ધ્યાન દેવું ને વાં ધ્યાન દેવું ને એવું બધું હાલે જડ ઝપાટા.
હર હર
એ મારે મચ્છરનું ખાવાનું કરવાનું છે, શાક ને કંઈક મીઠું મોં બિસારાને કરાય, હું આપણું કામ કરે કંઈક
શાંભો હર હર મહાદેવ.
શીરો બનાવી નાખ જાય ક્લાસ.
શીરો જાડા લોટનો ઘઉંનો ભરડેલનો આપણે બનાવવાના થોડોક, એમાં જીવ છે ને મળી એ બિસાડા આપણે થઈ કે આપણે કામ કરે.
કાલે હાંજે તમારે એ જો માલી ગેંડી નો લ્યો હે ને સાપ
તો અમને ભયંકર દ્રશ્ય દેખાણું કાલે,
કાં ભયંકર હરપુ દીઠા ન હોય સાપ ને કાં કથા કરો.
સાપ મોટું ફેણ સડાવતો હતો.
મેં ઈથી હરા સાપુ હે ને ટ્રેક્ટરમાં પીલે નાખ્યા.
કાલે અમને બીવરા દીધા, 12 વાગ્યા સુધી રખોલું કર્યું નથી, નો નીકળ્યો એટલી નો જ નીકળ્યો, બે દાન નીકળ્યો ને પાછો ગીરી ગયો. પછી અમે લાઈટ ઓલવેન હોવા ગયા, ભગવાન ખેતલિયો દાડો રક્ષા કરે એવી જીનો નીકળે ને ગો એને.
એ હરપો છે ને જીવતા હાથમાં પકડીને ઓલું નાખી દીધા.
આ તો અસલી છે હો, ધોરી એડી છાઈનું તે ફેણ સડાવતો હતો
તો એ ખેતર લઈ જાય.
આ તા હે ને એટલો હાજો નહોતો બરોબર, એટલો હાજો કઈ મોટો નહોતો, મીડિયમ હતો.
એટલે હું તો ખરી તી દીઠો તો
દેખાણો નહીં, નકર તમારે બ્લો વિડીયો ઉતારવો હતો.
બહાર નીકળ્યો તો
હાંજે કઈ નું તો નહીં કરતો. એ તો જેસી કહેતી હતી કે આવો આવો જાડો હતો, બારણે નીકળ્યો તો.
તો એ વાહ હું તો જો આપણું વેલ હે ને અંદર
બાયણે
અમારો કાસબો ભાગે ગયો,
ઓલો ગેંડીનું ન્યા
કાચ બોય ભાગી ગયો એમાં નાખી.
કાસબો વરે કાં હે અંદર કાંઈ દેખાતો જ નથી ત્યાં.
નીકળે ગો ધૂળમાં હલવાઈ ગયો. એ એટલો ના ઠેકે
ભગવાન જાણે. પછી પરવારી એ વાત છે ને, અમારા ઘરના વાયદે આવ્યા હી કે તારી વેલ ગઈ નથી. સાપ દીઠો ને કાલે હાંજી ન્યા એ કાર હલવાઈ ગયો એમ, એટલે બાજુમાંથી આવ્યા હતા બેઠા હતા બધા, હર્ષિલને ઓલા ફટાકડા ફોડતો હતો ને પછી દીઠો કે કાર હલવાઈ ગયો ના આવે ને હમણાં કોઈને ખબર
ઓલે કાઢે નાખવા ફૂલ ઝાડું હોય ડૂસો હોય નહીં હાવ ફૂલ ઝાડ લોગા રાખવા ઓલું કાઢી નાખો કાટારું.
એ ઓલા દીપુ,
હા
બધું મારું આ કઈ કોઈ રેવા નથી દેતા સબસ્ક્રાઈબર ને ક્યાં કરવું કાં મારે.
ઓલું દીપુ આમ,
લે ઓલી વેલી કે એવી કાપે નાખી જમી મોટી વેલ
ઓલું દીપુ આમ ફૂ ફૂ કરતું હતું.
હે
એ તો દીપુ ઈ દીઠો હમણાં દીપુ જ જોવે
દીપુ આમ ફૂ ફૂ કરતું હતું. મારા મમ્મી કે મીંદડું હે.
છે કાસબો
કાચબો દેખાતો નથી આમાં હે ને, એમ કાસબો નાખ્યો હતો તો અટાણે તો કાસબો હોય જ નહીં, ખબર નહીં કાં ભાગે ગોઈ.
રેતી સડા
આ તો હે ને કાપે નાખવી આ વેલ.
એમાં જો અંદર ભૂણે છે, અંદર ભૂણે છે એમાં.
દીપુડો કે ગો
અમારે દીપુ જ સતું કર્યું કે
દીપુનું ઉદઘાટન
અમાર કેન્ડી તો વાં બેઠી.
દીપુ રખડતો હોય ઈ જ દેખે કો ક્યાં છે.
આમાં કંઈ જાણે ન કરતા વાં બેઠો હોય. તો જો હું આવ્યો તો ટાણે હે ને અડદમાં ઘૂમરો મારવા, કારણ કે અમારે હે ને એક હમણાં આ એરિયામાં કોઈક બે બરદ રેઢિયાર મૂકે ગયું, તો પ્રમણે દેવલે રાતે તો જા એટલે તો ખાઈ ગયા, ઉપરથી હે ને કમરા બાઠે ગયા. એટલે મારે એક એક દી ટૂંકમાં આખા દીમાં એક બે ફેરે હે ને જોવા આવવું પડે. મેં આ પૂરું કરી દઈએ. જ્યાં એટલે આમાં ખૂંદ્યા, આ કોર તો કાંઈ નથી ગા, આ કોર જ્યાં એટલે આમાં ઉપર ઉપરથી ખાઈ ગયા. ને આપણે અટાણે જા હાલે ઘેર ઓપનર, આપણે આજ તો આજે નહીં પરવારીએ, કાલે પરવારીએ. તો આપણે અવાર ટૂંકમાં અમે જ ધાર્યું હતું ને એના કરતાં સારામાં સારો ફાલ છે, પરવા જેવો જ છે. પરવા આ લગભગ પરવારે કદાચ થોડોક વધારે હોય કે ઓછેરો હોય, પણ હે પરવા જેવો માતાજીની દયા છે. બરોબર, મહેનત કરીએ ને તો સમજી લ્યો 100% બધું મળે. બાકી મહેનત જ ન કરીએ ને આપણે વાવેને બેસી જઈએ તો કંઈ ન થાય. આમાં જા આપણે રાતને દી હે ને લઈને ઢળ્યું ને તારા અડદ પાખીએ ને અડદ આપણા હાથમાં આવી છે. લીણાના જગ્યાએ બધી ગમે ને કામ કરીએ, મહેનત કરવી પડે. એ તો છેલ્લું પાણી ઉતું અડદમાં, એ તો પાણી નહીં જોઈએ, એ તો અહીં નહીં પાકી જાય. 15-20 દીમાં પાણી આપણે વાટવાના રહીએ. તો અમે જો આ હે ને બીબડીને ઢગલા વરાટા લાંબા થઈ ગયા.
વિચાર હજે કાઢવાની રે થોડી.
હા, હજુ તો હે ને જો વાં 18 કલાક જે વાં પડ્યા, પાછા 3 કલાક જેટલા ખેતરમાં પડ્યા.
22-23 કલાક પડી.
આ એટલી બધી નીકળી રહી. આ અમારે સોનાનો ઢગલો.
સોના રૂપા.
અટાણ સુધી હે ને અમારે સોનો પાણીમાં તરતો હતો ને એ અટાણે <laughs> કોરું થયું.
આમ ભેરું કર્યું,
હે
ભેરું કર્યું. અટાણે આમ જો લુંદો બનાવ્યો
4 મહિના મહિને છે ને
તો બહુ ઠાવકું તોય થાય ને કે 4 મહિના અમારે માંડવીઓની નેત ચડ્યો તડક્યો કે નેત ચડે વરાપ, પાણીમાં ને પાણીમાં ખદખદિયું હેને સેલે આ ઉપાડ્યા મરી દહતી ચકોર કરે ગોડો.
તારકામ બે મેમ્બર એ વાંથી આવે, એમાંથી એક એકની તો તગાર વાળું રાખી દીધું. ભાઈ વિના વ્યાજ આવતો.
અમારે હર્ષેલી જાય આમ કામ કરવા લાગે હમણાં.
તો જ્યાં સાના ઠામ બધા ઉપાડવાના હે, આ બધા આપણે જ વીણવાના હે ને.
હા, આ હું ધરોડીએ તા ઓછા પાછા લે જાવા. ઓય રામ,
આ આવ્યા છે, આ હે ને, અને પછી સોટાડી દીધું તગારાને વીણા રાખી.
લેવડીનો થોડા
તમારે કામ કામ હે? આખો ખાટલા ભંગવાથી આ કામ કરીએ શરીર સારું રહીએ ને.
ધોવે ધોવે નાખી તો ભગવાન આ એ આ મોરે આમાં
હવે તો જરાક બેઠા હોય તો શું હોય.
મોરે આમાં એના
તો જાગડે મેં ખરું ચોખ્ખું કર્યું, મગોટું વા નાખ્યું, ઓલું બધું એ જે કાંધું વીણવાનું હે, એક વાર એવા માંડવી ખાય, પછી એક વાર એવા હમો કરે. આ એટલે અમારો માંડવીનો ઢીગલો મસ્તીનો. તો જે આજુ ફેરે અમારે ભરવા જેવી જ થઈ ગઈ. થોડુંક દાઠું હોય જાણે હે ને સાફ કરવાની રીહે, બાકી ભરવા જેવી જ છે. જ્યાં કોક માટી આવી, બાકી વધારે તો કંઈ હે નહીં. એટલે પછી જ્યાં કાંધાને નીકળી એટલી, પછી ઓલી એક ઢીગલી છે.
દેવા બે
આમાં હે ને ટાઠું વધારે છે, અને ધાર દેવી પડી છે. હજી ઓલા બધા 18 ને 19 20 ને 21 કલાક હે.
જોતા ખરી
કામ કામો કર્યો
નાખી દીધું, ધ્રાર હેઠું નાખ્યું એને લોહીયું આ
તારે ખાવી નથી ને? માંડવી ખાવ, માંડવી ખાવ તો કે કામ કરો નહીં, કામ કરો નહીં.
એના લાગે
તો જે અટાણે આ પાંદડા ભેગા કરીએ, આ બધા મગોટાનો જે ભૂકો હોય ને એને એ વા નાખવાનો હોય. આમાં અમારા દીપુ દીપુ અહીં કાં વાકડી કર્યું તો
હારમણા જોતો.
કાપવું હોય છે.
હા,
આ મેં ઝીલનો બનાવ્યો, એક ઝાડું આવે ને ઝીલ કીએ લૂટકીને એવા થઈ ને
નકર આ ભેગું નતું.
દેશી હારમણો. જા
પેલાના કાં હરિયું હારમણા નહોતા.
પેલાના જ્યાં ઝીલનું ઝાડું હોય ને એ ઝીલનું ઝાડું ગોતે, પછી એને હુકવે ને પછી જ્યાં આમાં આવે એને બનાવતા. એ અટાણ તો તૈયાર આવે જાય, કંઈ કાંઈ નહીં ને. જૂનું એ જૂનું, ઓલ્ડ is gold.
All this.
આની તો જો નીલા શાક આવી હતી મારે.
હા ચાચી, આ કલા આવતા ને
ના ના, આપણા પાસે ના કે માંડવી.
એટલે આ ઓઈલો નાખ્યો હતું કાંધું આપણે,
ઓ તો
આ કાંધાન માંડવી છે. ચાલો આજનો વિડીયો પણ રાખીએ અહીં, પાછા મળીશું કાલે. બધા ગેમમાં હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી કાલે પણ આજે ઓપનર ચાલુ રહી છે કાઢવાનું, કાલે બપોરે નવીના થાય ને
ઓ કાલે બપોર.
મસ્ત આવે ને ગલું એંગલ. તારે કામ કરવાનું, જો બેરલ હે ને ગરમ પાણીનું ભર્યું, એમાંથી એક ડોલ ભરે ને સીધું સીધું નાઈ લે જા.
એમાં નથી નાવું મારે.
ગરમ હે કા એમાં નથી નાવું, મસ્તીનું પાણી હે,
ઈ ભાઈ ગરમ ઘૂસવટે બોલાય છે, શરીર બહાર નાખે.
એમાં ટાઢું નાખી લેજો જા.
ના ના, એ નથી નાવું. હું આગળ ગરમ કરી લઈશ.
તો હાલો મળીશું કાલે. બાકી thank you for watching ને બાય બાય.